આમદલા ગામમાં જ્યાં તમે જોઈ રહ્યા છો કે જે સબસ્ટેશન છે, છાસઠ કેવીનું સબસ્ટેશન જે તે ટાઈમે બન્યું, એને અનુલક્ષીને જે માહિતી અધિનિયમ બે હજાર પાંચ આરટીઆઈ રાઇટ ઇન્ફોર્મેશન એક્ટ પ્રમાણે મેં માહિતી માંગી હતી સોળ સાતના રોજ આપણા તલાટી કમ મંત્રી શ્રી આમદલાને કે આ જે સબસ્ટેશન જે ટાઈમે બનેલું છે, તો જે ટાઈમે સબસ્ટેશન બન્યું તે કયા સર્વે નંબરમાં આવેલું છે અને આમદલા ગ્રામ પંચાયતમાં જે તે ટાઈમે જે કંઈ ઠરાવ થયા હોય તો એ ઠરાવની સંપૂર્ણ માહિતી આપો. તો મને ત્રીસ દિવસમાં કોઈ જવાબ મળેલો નથી. ત્યારબાદ મેં માહિતી અધિનિયમ પ્રમાણે જે માહિતી માહિતી અધિનિયમ પ્રમાણે જે ફર્સ્ટ અપીલ કરવાની હોય તેમાં ફર્સ્ટ અપીલ તાલુકા વિકાસ અધિકારીને કરી છે, નિયમ છ ક પ્રમાણે, બરાબર. તો મને એમનો એક રિપ્લાય લેટર આવે છે કે તમારે ઓગણત્રીસ આઠ બે હજાર ચારના રોજ બાર કલાકે તમારે હાજર રહેવાનું રહેશે. પણ એ બી મને ક્યારે મળે છે કે સાંજે ઓગણત્રીસ આઠ બે હજાર ચારમાં સાંજે પાંચ વાગે મને રિસીવ થાય છે, એટલે ટાઈમ ગયા પછી રિસીવ થાય છે. એટલે અમે આજે ઓલરેડી અમને એક એપ્લિકેશન આપવા જઈ રહ્યા છે કે લેટ અમને રિપ્લાય મળ્યો છે, તમને લેખિતમાં જવાબ આપો. અમારો મેઇન મુદ્દો તો એ છે કે છાસઠ કેવી સબસ્ટેશન લાઇન તમે આપેલી છે એક સાઈડે, તો એક બાજુ વર્લ્ડનું ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે કે જેના શ્રેષ્ઠ શ્રેષ્ઠ ભારત ભવન અને બાજુમાં ટેન્ટ સિટી છે, અને પર્સનલી લાઇન સપ્લાય થાય છે જ્યારે, અને એસઆરપીને અલગ પોલીસ સ્ટેશન અને કઈ ઈવી છે એનું અલગથી ફીડર છે, આ લોકોને અલગથી ફીડર છે. અમારા ગામે જે જમીન આપી છે તો અમારા ગામને કમ લાઇટ પૂરતી આપવામાં આવતી નથી. અને તમે અહીંયાથી જોશો કે એક ફીડર પર કમસે કમ બાવીસ બાવીસ ગામો જાય છે. આમરલાનું એક ફીડર છે, એની પર બાવીસ બાવીસ લાઈન જાય છે. તો અમારા ગામ જે આજુબાજુના ચાર પાંચ ગામો છે એનું સ્પેશિયલ એક સુપર ફીડર આપવામાં આવે કે જેનાથી લાઇટો ના જાય. અહીંથી ઘણા બધા લોકો અહીંયાથી અમે પરેશાન થઈ ગયા છે. આટલું મોટું ગામ છે, શિક્ષિત ગામ છે, ઘણી બધી આરટીઆઈઓ થાય છે, તલાટી કોઈ જવાબ જ નથી આપતા. ફર્સ્ટ લેવલ પર તો તલાટીને કોઈ જવાબ નથી. નવા તલાટી આવ્યા છે કે મારી પાસે કોઈ કાગળ નથી. દરેક આરટીઆઈ આવી નાની મોટી સાતથી આઠ આરટીઆઈ થઈ છે, તલાટીઓને કોઈ નોલેજ નથી હોતું. એ ઘણા એવા મુદ્દા છે કે જે બીજું બીજા પણ મુદ્દા છે, અમે બીજે ચર્ચા કરીશું. પણ જે છાસઠ કેવી સબસ્ટેશન લાઈન છે તે ગૌચરમાં ગઈ છે. ગૌચર ધારો એવું કહે છે કે ગૌચર ધારામાં ઓછામાં ઓછા પાંચ અને તેથી વધુ સભ્ય હોવા જોઈએ, સરપંચશ્રી ઉપપ્રમુખે હોવા જોઈએ, સ્થાનિક ગ્રામ શાખા ગ્રામ કક્ષાના બે પ્રગતિશીલ પશુપાલકો હોવા જોઈએ, ગામના બે પ્રસિદ્ધ નાગરિકો હોવા જોઈએ અને આચાર્ય પણ હોવા જોઈએ, ડેરી ઘાસ સમિતિના બે પ્રતિનિધિત્વ હોવા જોઈએ અને ગ્રામ સભાનો ઠરાવ હોવો જોઈએ અને સખી મંડળ અને તલાટી અને ગ્રામ સેવક એમ ગણીને બાવીસ માણસો હોય તો તમે ગૌચરની જમીનનો તમે સાર્વજનિક ક્ષેત્રે તમે ઉપયોગ કરી શકો એવું સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઈન છે. પણ એના અગેન્સ્ટમાં આ ગૌચરની જગ્યા બીજી કોઈ આ જેટલા એકર છે એટલી શું આપવામાં આવેલી છે? ગૌચર ધારો જે કહે છે એના અગેન્સ્ટમાં બીજી જમીન આપવામાં આવેલી છે. અને અમને જે જમીન આપેલી છે, અમને જે અમે જે આમદલાને જમીન આપેલી છે જેટકોને કે જેને સુપરે કરાયેલું છે.